હલો હલો,
કોણ બોલ્યા?
દિનેશ સુરત.
ક્યાંથી?
સુરત.
ફોન આવેલ હતા.
હા,
ફોન આવેલ હતા બે.
એ જ આ મુકાવલા હેમંત ચાવડાના ભાઈ ખોટા વિડીયો તમે હવે રવા દ્યો.
બરાબર, એ ખોટા કા?
હમ ખોટા જ.
સાચું કયું એ મને કહો.
હમ
સાચું કયું એ કહો.
કોકની છોકરીને એમ કહે કે ભાઈ તમારી છોકરી માથે 3 વાર રેપ થઈ, સાચું?
એ સાચું નહીં એમ
તમારી પાસે સબૂત છે?
નથી. બરાબર, હાલો, સબૂત નથી. તમારી પાસે એવું સબૂત છે કે Haku Kathi મારી 12 વર્ષની દીકરી માથે ગમે એ શબ્દ વાપરે છે, એમાં તમે કેમ નથી બોલતા?
હમ તમે એને ગાળ, તમે ગાળ દીધી, તમે ગાળ દીધી એને હકાભાઈને
તો મારે દીકરી નથી કેને? પછી તો એની માને ને બેનને ઉપાડી આવી મહાણ એમાંથી થોડુંક પછી મૂકી દઈ.
દીધી, દીધી ને તમે ગાળું
હામાં આવે ને હામાં તો ઉભા ચીરી નાખી. એને વિડિયામાં બોલ્યો છે, આ ઓડિયામાં બોલે છે.
ગાળ.
એવું વ્યક્તિ કંઈક જાણતો હશે તો બોલતો હશે.
હમ
આ શું જાણે છે મારી દીકરી વિશે?
હમ હકાભાઈની તમારી મેટલ બરાબર છે.
હા, બરાબર
હેમંત ચાવડાનામાં કાંઈ લેવા દેવા બરાબર કોણ?
નહીં તો હેમંત ચાવડા એના વિશે ક્યાં બોલ્યો હોય? તો અમે હેમંત ચાવડાની, મનસુખ રાઠોડની એની મેટરમાં મારા વચ્ચે તમે વચ્ચે શું કામ બોલો? તમને એની બળતરા હાલે તો આ એ દીકરી નથી?
હમ
મારી દીકરી છે 12 વર્ષની, 8મા ધોરણમાં ભણે છે, 8મા ધોરણમાં ભણે છે.
મને કોઈને તમારી દીકરી વિશે આ શબ્દ બોલ્યો હોત ને, સાંભળો, હું એ જ કહું છું, જો તમારી દીકરી હોય એવું નથી કહેતો, તમારી દીકરી બરાબર છે, આખા ગુજરાતની ગમે એ દીકરી હોય ને એ દીકરી, સાંભળો.
ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ જેવી છે એમ સમજ્યા ને? મારી દીકરી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ જેવી છે. ના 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 ના, તમે અત્યારે એ શબ્દ કરણ સાથળિયાની સાથે એ શબ્દ વાપરો છો કે હેમંત ચાવડા 3 વખત આવું બોલ્યો, એ 3 વખત ઓડિયામાં બોલ્યો છે, આ વાત કરી રહ્યા એવી રીતે.
હમ
અને ઓલો જે લુખો છે સુરતમાં તમારા પાસે રહેવા વાળો, તમારી જોડે રહેવા વાળો, એ જેમ મજા આવે એમ વિડીયામાં બોલે છે બેન દીકરી વિશે.
હા તો વાત કર્યો, બોલો ને. હમ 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 એ તમારા બેની જે મેટલ છે ને, બરાબર છે, હું તમે હા ઈ જ, હું ઈ જ કહું, વિડીયાના માધ્યમથી તમારે કઈ સામે કઈ દુશ્મની બરાબર, તમે કોઈ દી એકબીજાને મળ્યા નહીં, ન કઈ સામે, બરાબર.
હા, મેટર કાંઈ નથી અમારી બેની. આવું વિડીયામાં જાહેર બોલવું કયા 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 સંવિધાનમાં લખ્યું છે? કઈ નહીં, મળ્યા નહીં. એ રાક્ષસ છે. હું તમને ચોખ્ખું કહું, રાક્ષસ હોય ને રાક્ષસ ભ્રખ મળતો હોય ત્યાં સુધી ખાવો ને પછી ના મળે તો બીજે ખાવા જાવો.
હમ હમ
પેલો મને ફોન કરતો મસાણી ને મામા સરકાર ને મનસુખ ને બાપ મા બેન હામી ગાળો બોલતો, બરોબર.
હમ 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 બરાબર.
હવે મનસુખે એને ગાડિયામાં લઈ લીધો ગમે ત્યાં, એટલે એની ફેવરમાં આવી ગયો.
હમ મેં તો જો કાલે,
હવે મનસુખ કે એટલું કરવાનું, નાગદરને ગાળો દે એટલે દે, નાગદરના નામનો ઓડિયો ચડાવે એટલે ચડાવે.
મેં કાલે
હવે એ તમે બધા એક ના એક છો, તમે આખી ટીમ છો.
હું કોઈ એકને એક, અમને મને કાંઈ ફરક નથી પડતો કોઈથી, મને કોઈથી કાંઈ.
તમે એના વિશે 3 દિવસથી ફોન કરો છો.
જો કાલે કરણભાઈ હારે વાત કરી ને,
હા, મેં સાંભળી એટલે જ મને બળતરા હાલી કે તમે એ દીકરી વિશે આવડું બોલો છો તો આ દીકરી નથી, હું એમ કહું છું.
કરણભાઈને પૂછી જોવો, કરણભાઈને પૂછો ને, મારું રેકોર્ડિંગ પહેલા સાંભળો. અને મેં પહેલા શું કીધું કે મારે હું અહીંયા મનસુખભાઈ નું ઉપરાણું લઈને તમને ફોન નથી કરતો, બરાબર છે, કે મને
નથી કર્યો, રાઈટ. પણ તમે શબ્દ કયો વાપર્યો? તમે શબ્દ કયો વાપર્યો? મનસુખભાઈની દીકરી વિશે આ ભાઈ બોલ્યો જે હેમંત ચાવડા, તો હેમંત ચાવડા એ બોલ્યો તો ઓડિયામાં બોલ્યો, પણ ઓલો Haku Kathi જે બોલે છે આયરની દીકરી વિશે 12 વર્ષની વિશે, અમે તો હજી સુધી અમારી સમાજવાળાએ કોઈ ફોન નથી કર્યા, કારણ કે ફોન નથી કરવો.
બરાબર છે, પણ હમ
બાકી જેથી હામો આવશે તેથી હકો જિંદગીનો ટરી જાય છે, એટલી અમને આવડે પાછું.
હમ
અમે પછી એમાં 6 મહિના જેલે ભોગવી લઈએ, અમને એ ફરક ના પડે.
હું તમને એ જ કહું છું, બરાબર છે, કે તમારા એ હકુભાના ને મેટલ બરાબર, તમારા મનસુખભાઈ ના મેટલ, તમારા
પાછો ભાઈ પાછો સાંભળો સાંભળો, તમને ચોખ્ખું કહું, એની માં કાઠિયાણી નથી, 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 1,00,000% હું કહું છું. હાલો, સબૂત જોતું હોય તો જવું, એનું કારણ તમને કહું.
હું એમાં કેમ નથી બોલતો?
ઓરિજિનલ માના પેટનો હોય ને એ ટ્રિપલમાં બીજાને લે જ નહીં, વાત પૂરી કરે. હું અત્યારે ફોન કરું ને ડાયરેક્ટ ટ્રિપલમાં લઈ લેશે ગમે એને, કાં જીગાને લઈ લે, કાં કરણ સાથલિયાને લઈ લે, કાં વસંત ચાવડાને લઈ લે, કાં મનસુખ રાઠોડને લઈ લે. કેમ કે પોતાને બોલવાની હિંમત નથી, ગાંડમાં સાણ નથી, બોલતા આવડતું નથી. હા, તમે જો મને એવા તો 525 તો ફોન દલિતોના આયા છે.
અને મારો જો હું
એ કે જો પેલો બોલે જય સંવિધાન, જય માં સોનબાઈ.
હમ હમ
હવે સંવિધાન ને સોનબાઈ માને ચા લાગે? એક બાજુ માતાજીને ભેગી રાખવી છે ને એક બાજુ દેવી દેવતાના ધર્મવાળાને ધૂણેરાનો વિરોધ કરવો છે, એ ક્યાં લાગે?
હમ
હાલો, આ ખોટીના પેટનો સાચું એના કણે કાંઈ છે નહીં.
હમ
સત્યને માર્ગે સત્ય શું છે એના કણે બતાવો.
હમ હું હમ હમ
હા, મને જે કિન્નર બનાવીને વિડીયો મૂક્યો, બરોબર, કિન્નરનો નંબર તો આપે ને. કિન્નર તો અમારા સામો લઈ આવે ને, એની માને કિન્નર બનાવી હોય કે એના બાપને કિન્નર બનાવ્યો હોય, એના સામે વાતું કરી હોય, કાંઈ એની બાયડીને કિન્નર બનાવી હોય, બાકી કિન્નર છે જ નહીં કોઈ.
હમ હમ
બતાવો મને, મને કિન્નર બનાવવાનો દાવો બનાવીને ઓડિયો ચડાવ્યો એને.
મારો એક જ વિરોધ, મારો
કોણ કિન્નર છે? હામો કિન્નર બોલનારો કોણ છે? મને કિન્નર બતાવવાળો કોણ છે?
સીધો અને ચોખ્ખો એક જ સવાલ આપણો હતો, બરાબર છે. મારા કોઈ નહીં, હું બધાની હારે બાંધું ને હું એક જ મુદ્દા, મને ખાલી એક વસ્તુ નફરત કઈ વસ્તુથી છે તમને ચોખ્ખું કહી દઉં, બરાબર છે.
હમ
આજે રેપ રેપ કર્યું ને, બરાબર, મને એ જ વાતથી નફરત હતી, બીજી કોઈ નથી, બરાબર છે.
હમ અને પછી હેમંત ચાવડાનો જે તમે વિરુદ્ધ શબ્દ વાપર્યો, સાંભળો સાંભળો સાંભળો.
કે ગમે એક મારી વાત સાંભળો, એક મિનિટ મારી વાત સાંભળો તમે પહેલા, બરાબર છે. કલકત્તામાં જે છોકરી પર રેપ થઈ ગયો હતો તમને ખબર છે ને, બરાબર છે.
હમ
દિલ્હીમાં જે છોકરી પર રેપ થયો એ ખબર છે ને, બરાબર.
હમ
રેપ વસ્તુ શું છે ને એ આ માણસને ખબર નથી, બરાબર છે, કે રેપ કોને કહેવાય.
હમ હમ
એ તો જેની પર ગુજરતી હોય ને એ વસ્તુ ખબર પડે.
હમ
હવે કાલ ઉઠીને આ હું નથી એમ કહેતો કે મનસુખભાઈની તરફેણીમાં આપણે લેતા, બરાબર છે. કાલ ઉઠીને એમ મનસુખભાઈ અને એની છોકરી આપશે ઉઠાવ્યો કે ભાઈ તારી પાસે હું સબૂત છે કે તે મારી 3 વાર રેપ થયો અને તમારી
બરાબર. એમાં હું સાથે રહેવા તૈયાર છું. એને છોડાવવા જેલમાં જાય ને તો હેમંત ચાવડાને છોડાવવા માટે હું મારે ખર્ચે છોડાવીશ.
બરાબર. હમ
મારી 12 વર્ષની દીકરી માથે અત્યાચાર ગુનો બોલે છે એનો જાહેર વિડિયા ઉપર, મંચ ઉપર, વિડિયા ઉપર, ખાલી ઓડિયો નહીં.
હમ હમ
તમે હું બોલી રહ્યા એમ નહીં, તમે કેમ હજી સમજતા નથી? તો તમે એના વિશે કરણભાઈથી કેમ એવી ચર્ચા ના કરી કે ખરેખર કરણભાઈ ઓલો Haku Kathi બોલે રહ્યો નાગદનભાઈની દીકરી વિશે, તો દીકરી તો મારી હશે.
હમ હમ
હું સાહેબ તમને એ જ કહું છું, તમે આ અત્યારે 2 દી થી ઓલો બોલ્યો ત્યારે ઉલડા મારો હેરા, ઓલો 2 મહિનાથી બોલે હેરો.
તો મેં તો જો મેં તમને તો મેં તો ફોનમાં મેં પણ એ એક મિનિટ, એ તમારે બે ને જે બાંધવાનું હાલે છે ને, બરાબર, એ શાબ્દિક બાંધવાનું હાલે છે, બરાબર છે. એકબીજાને તમે એમને ગાળું દો, ઓલો હકુભા તમને ગાળું દે, તમારે એકબીજાની હારે બાંધવાનું હાલે છે, બરાબર છે.
હકુભા નહીં, હકુભા ન બોલો, હકુભા નહીં, હકો હકો લુખીનો એની માં છે ને ઓરિજિનલ કાઠિયાણી નથી.
હું તો જો તમને ઇજ્જત આપ, જો તમને ઇજ્જત, જો સાંભળો, તમને હું લેવા ઇજ્જત દીધી કે તમે મારી હારે ઇજ્જતથી વાત કરો તો મારે ફરજ છે કે મારી સામે મારી હારે ઇજ્જતથી વાત કરતો હોય તો મારી ફરજ છે મારી સામે માણસ ગમે હોય ને તો મારે એની હારે ઇજ્જતથી વાત કરવાની.
ના બરાબર. એમની અને સુનીતા મેડમ નું જે તમે કહેતા હતા, બરોબર, સુનીતા મેડમે કાલ શું કર્યું ખબર તમને?
હું સુનીતા મેડમ ને જો ચાર વખત જયારે તમે આ બે મેટલ ચાલુ તમારા વિડીયો એનો તો એના ચાલુ થયા ને એ પહેલા મારી પર બધા ફોન આવ્યા હતા, બરાબર છે.
હા,
એના મારી પાસે કમસે કમ 10 થી 15 રેકોર્ડિંગ પડ્યા છે, છતાં પણ એ સુનીતાબેનના હેમંત ચાવડાને એક પણ રેકોર્ડિંગ ન ચડાવ્યા. કેમ નથી ચડાવ્યા?
એમ નહીં,
કે ભાઈ માના છે ને એ મેટલમાં તમારી બેની મેટલ છે, એમાં મને કઈ લેવા દેવા નથી, બરાબર છે? પછી કાલે મેં એને
અને એમ નહીં. હવે આજે કાલે જે છરી લઈને નીકળી છે ઈ વ્યક્તિ સાચી ને, ઈ વ્યક્તિ સાચી ને આ માણસ ખોટો.
હમ હા ભાઈ, ભાઈ પણ જો ઈને જે કર્યું હશે, બરાબર છે, એ ગમે એને કર્યું હશે તો એની પર કાર્યવાહી તો થવાની જ ને.
હા, હું કહું રહ્યો એટલું નહીં, છરી લઈને નીકળી છે મામાદેવની જગ્યામાં જઈને પોતાના સબૂત મિટાવવા માટે ગેટ ઉપર સીસીટીવી કેમેરો તોડ્યો છે, પણ એને ખબર નથી કે બીજા ચાર લાગેલા પડ્યા છે.
હમ હા, પણ એની પર કાર્યવાહી થાય કે નહીં? એ ગુનેગાર હશે તો કાર્યવાહી નહીં થાય?
કાર્યવાહી ચા અત્યારે તો કાયદો છે ને મનસુખભાઈ નો તમારો બધો મોટા મોટા રાજકારણી એનો, એના માથે નહીં થવા દે, થોડીને હાલે છોડાવશે.
કોઈનો નથી, કોઈના કોઈના બાપનો કાયદો નથી, સરકારનો કાયદો હાલે છે, સરકારનો કાયદો હાલે છે, કોઈના બાપનો કાયદો નથી હાલતો.
હે, નથી હાલતો, નથી હાલતો, નથી હાલતો, સરકારનો કાયદો નથી હાલતો.
હમ હમ
અમે આવડી ફરિયાદો દઈને બેઠા છીએ ને, એ ફરિયાદ હજી સુધી એકે લેવામાં નથી આવી, અને તમારી રોજ એક ફરિયાદ હોય છે.
હમ
કેમ કે હવે તમને આવડી ગયું છે.
નકર હા, તો તમે એ મુદ્દો ઉઠાવો કે ભાઈ કેમ અમારી ફરિયાદ નથી લેતા? હમ
પણ અમારે તો કરવું જ નથી ને, અમે તો હામો આવે ને એક ઘાન બે કટકા, બીજું કઈ હોય જ નહીં મારા.
હમ કે આપણે કાયદા પર ગમે એ વ્યક્તિ હોય એને કાયદા પ્રમાણે ગમે આજે નહીં તો ગમે ત્યારે પણ વસ્તુ બનશે ને, બરાબર.
લઈ આવો તમ તારે, લઈ આવો Haku Kathi લઈ આવો, જિંદગીનો જો ટારી નાખી જ કીધો બીડી દે મહાદેવા.
આ મુદ્દો મોટો થાય ને તો એ છે ને છેલ્લા કાયદામાં જ આપણે બધાને જવાનું થાય.
ભલે કાયદો થાય તમ તારે 6 મહિના જેલ ભોગવી લી, બાકી Haku Kathi એ અત્યારે નહીં હણું, મને હણવાની જરૂર નહીં પડે.
હમ
અને જિંદગીનો ટારી નાખું, સાયકલ થી ફરે એવો કરું, ત્રણ પેડા લઈ આવો મારા હામો, ભલે સિંહનો ફરવાય, એકવાર લઈ આવો, સાબિત કરાવી છું.
હમ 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 તમને હું કહું છું ઓલાને તમે થોડુંક સમજાવો, બરાબર છે?
બાકી ફોનમાં બખાડા દીધે હું કાઠી એમ નહીં. દિનેશભાઈ સાંભળો સાંભળો સાંભળો, એ વિડીયામાં બોલે છે હું કાઠી, 72 શાખાનો કાઠી.
હમ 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 હમ
કાઠી હોય ને એ બોલે નહીં, હામો આવી જાય કે હું તું ક્યાં છો, હું આવી જાઉં. છેતરે હોય સાણ નથી ગાંડમાં, ખાલી મોટી મોટી વાતો કરવી છે.
હમ હમ
કાઠી હોય હામો આવે ને એને ફોન કરીએ એટલે ત્રિપલમાં લે છે, કા મનસુખ ને લે, કા ઓલા જીગા રાઠોડ ને લે.
હમ હમ
હાર નથી ચાલતી. અમે ફોન કરી એટલે ત્રિપલમાં વાત નહીં કરું, પોતે ત્રિપલમાં લે છે.
હમ
કા ભાઈ કાઠીનો દીકરો ઓરિજિનલ કાઠિયાણીના પેટનો હોય ને કોઈ લાઈનમાં જ નહીં લે.
હમ
એની માં કાઠિયાણી જ નથી. હું તો તમને હજી અવારનવાર કહું છું, હજી સાંભળી તો પાકું કરવું જાજો તમે તારે.
હમ એ જો તમે જો, હું તો જો મારી પાસે છે ને મુદ્દો એક જ હતો, બરાબર છે ને?
એડ્રેસ જોતું હોય તો હું જવું ક્યાંથી લઈ આવે તેનો બાપ કાઠિયાણીનો.
હું હજી હાલ લઈ ટકે છે ને હું મુદ્દો ચેન્જ નથી કરતો, એનો એ મુદ્દા ઉપર જ હાલ્યો જાઉં છું, બરાબર. મને એવું નથી કે ભાઈ હાલો ભાઈ ઓલા આજે બે ઓલા ભાઈની વાત આવી તો એની વાત કરી લઈએ, કાલે બીજા ભાઈની વાત આવી તો બીજી વાત આવી. મેં ખાલી એને એટલું જ કીધેલું છે, બરાબર, કે ભાઈ ગમે એ હોય કે ગમે એની બે. હવે જો એને કઈ મારા કઈ હેમંત ચાવડા છે ને મને કઈ મારું કઈ લઈને ભાગી નથી ગયો તો હું કઈ એની વાહે પડ્યો રહેવું.
હા,
હું એ મને ખુદ ગાળું બોલે છે, એને પૂછ, માર જોઈ લેજો ને એના વિડીયો, મને જીમ ફાઈમ ગાળું બોલે, એને પૂછી જોયો હું ગાળું બોલે એને,
એ તો કદાચ બોલ્યો હશે, એ તમારી મેટર છે. હવે તમે હમણાં મને કીધું ને એ તમારી મેટર, એ મારે નથી લેવાની, એમાં વચ્ચે પડવા જ નથી માંગતો.
બરાબર છે? એ જ વસ્તુ છે ને, એ મારી મેટલ છે ને. મેં તમને એમ કીધું કે ભાઈ મને ઓલા હેમંત ચાવડાએ ગાળ દીધી.
હા,
મેં તમને કઈ કીધું કે મને હેમંત ચાવડાએ ગાળ દીધી?
નહીં,
બરાબર? કેમ કે એ મારી ને એની મેટલ હતી, બરાબર છે? હું એમાં લોકોને જાહેર ન કરવા જાઉં કે ઓલા હેમંત ચાવડા મને ગાળું બોલ્યો, તો મેં એને માણા આગળ ક્યારેક કે દેખાડ્યો, મૂકું હું તારી હારે જો ઇજ્જતથી વાત કરતો હોઉં તો તને ગાળ દેવાનો, એ તારી બુદ્ધિ છે, તારું.
સરસ સરસ સરસ. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન.
હમ હમ.